રસોઈ બનાવે છે, દાળ ભાત બનાવે. જો આપણે દાળ ભાત ખાવાનું એટલે લીંબુ અને મરચા અને ટમેટાનું બે સુધાર નાખ્યા છે. રામ રામ ને સીતારામ દાયરાને યુટ્યુબ ફેમિલી. અને આપણને જો અત્યારમાં આવી ગયો છે તાવ, અને આપણે જો કંઈક બકાલો સુધારવાનો છે, ટમેટા ને એવું મરચા ને એવું છે, સુધાર નાખી, દાળ ભાત ખાઈ નાખી, કદાચ તાવ સારો થઈ જાય. તો ચાલો દાળ ભાત ને એવું બધું ખાઈ અને આરામ કરવાનો છે આજ. ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ અને શેપ કરી નાખ્યો રેડી. કેવું લાગે છે તો કોમેન્ટમાં જણાવજો. ને તો એવું લાગતું હોય તો પાછી પાછો એવો નવો કરી નાખીએ. ચાલો તો જય માતાજી, વિડીયામાં બનાવી રહેજો કન્ટિન્યુ. તો ડેલી વ્લોગ તો આપણે બનાવતા નથી, તો તમારા બધાનો સપોર્ટ હશે અને સાથ સહકાર હશે તો ડેલી વ્લોગ આપણે બનાવીશું. તો મળીએ નવા વિડીયાની સાથે નેક્સ્ટ વિડીયામાં. તો બધાને જય માતાજી. તો દિવસનો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર થઈ ગયા છે, ભણવા ગયેલો છે અને બાળ મંદિરેથી હમણાં આવશે. કદાચ લેવા જવું પડે એમ તો હું બહાર જાઉં, કદાચ આવી ગયો હોય તો સાડા બાર ફીટ થઈ ગયા છે. તો ચાલો જઈએ અત્યારે લેવા, દિવસને લેવા જવા જશે મારે. આપણી ઘરના રસોઈ બનાવે છે, દાળ ભાત બનાવ્યા કે? તો દિવસે આવી ગયો, તો દિવસ આવી ગયો ભણીને. હેલો, કેમ છે દિવ્યાસ? અરે મારે તને લેવા આવવાનો હતો બેટા, મારે લેવા આવવાનો હતો. અને તો ભાઈ આવ્યો હે? અરે વાહ, ડોક્ટર તો ઘા કર્યો જોવો એને. જોવો જોવો જોવો, આમ જોવો એને ફોન જોતો જોવો, આવતા હવે જવા આમ જો એને નખરા નખરા જોવો, જો જો. ડોક્ટર અહીંયા પગાવી દીધો, લાયસન્સ નથી કરવાનું હમણાં. હમ જો વાટ્યું ઢોળ નાખી આવતા હવે તને. જો અહીંયા દાળ ભાત બનવાની તૈયારી થઈ ગઈ છે, બનાવી નાખ્યા કે વાત છે?